હેલો મિત્રો, તો ઘણીવાર એવો કિસ્સો પણ બની જાય છે કે જે તમે પોતે વિચાર્યું પણ ના હોય. જેમ કે તમારું સ્કૂલ બાળક સ્કૂલમાં જઈ અને આવે છે ત્યારે તે પોતાનો થેલો ગમે તે જગ્યાએ મૂકી દે છે અને રાત્રિના સમયે સાપ ફરતા હોય છે. તો એવો જ આ કિસ્સો છે કે જે બાળક થેલો તો મૂકી દે છે પણ એના થેલામાં સાપ ઘૂસી જાય છે. તો તમને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તમે આ વીડિયો જોઈ અને જોઈ લો, આ થેલામાં સાપ ઘૂસી જાય છે. તો આવા સમયે બાળક પોતાનો થેલો લે અને સ્કૂલમાં જતું રહે અને સાપ સ્કૂલમાં નીકળે તો શું થાય? તો એવા સમયે વાલીને નમ્ર વિનંતી છે કે પોતાનો બાળકના થેલાને સંભાળીને સુરક્ષિત જગ્યાએ રાખે. તો આ થેલામાં તમે જોઈ લો કે કેવો સાપ નીકળે છે. તો વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો ચાલો હવે તે થેલાને બહાર કાઢી અને જોઈએ કે કેવો સાપ છે. તો તમને કેવું લાગે છે આ વીડિયો? તો જોઈ લો મિત્રો, થેલાને ખાલી કરીશું ત્યારે તમને ખબર પડશે કે કેવું છે. તો જોઈ લો મિત્રો, થેલામાંથી સાપ નીકળશે. તો જો મિત્રો, થેલો હવે ખાલી થાય છે. ખાલી કરતાં કરતાં પણ એ દોડવા લાગ્યો. જોઈ લો મિત્રો, સાપ કેવો છે. તો વીડિયો પસંદ આવે સબસ્ક્રાઈબ કરજો મિત્રો.